કચ્છમાં રણમાં મીઠાના અગરો માટેના જે લીઝ અપાતી હોય છે એમાંથી કેટલીક લીઝ રદ કરી દેવા માટે કલેક્ટરને આદેશ અપાયો છે, છતાં પણ એ લીઝ હજુ સુધી રદ કરાતી નથી. અને આ જે સરકારી જમીન ઉપરના જે દબાણો થાય છે એ માટે લડી રહ્યા છે ત્યાં કચ્છના શિવુભા, કે તે ઘણા લાંબા સમયથી આંદોલન ચલી રહ્યા છે, વ્યક્તિગત ધોરણે લડે છે અને એમને બીજા લોકો પણ સપોર્ટ આપી રહ્યા છે. તો એમની સાથે આપણે જોડાઈશું કે આ જે પ્રશ્ન શું છે, જમીનના દબાણનો પ્રશ્ન અને મીઠાના અગરનો પ્રશ્ન શું છે અને એ શું કઈ રીતે શા માટે લડી રહ્યા છે, ઘણા સમયથી એ લડી રહ્યા છે, તો શું બાબત છે એ આપણે એની એની પાસેથી આપણે જાણીશું. શિવુભા, તમારું સ્વાગત છે the Gujarat રિપોર્ટમાં.
હા સાહેબ,
શું પ્રશ્ન શું છે, તમે કેટલા સમયથી લડી રહ્યા છો?
પહેલા તો હું આજે સાત વર્ષથી લડતો આવું છું રામવાવની છસો એકર ગૌચર જમીન બારામાં, અને એકવાર આમાં આત્મવિલોપે કર્યું હતું રાપર, અને બે વખત આંદોલન કર્યું હતું ત્યારે સૂર્યવંશી સાહેબ હતા, ત્યારે મને બાંધરી આપી હતી કે આટલા દિવસમાં ખાલી કરશું, પણ છવ્વીસ નોટિસ એમને આપીને જાહેર નોટિસ ખાલી કરવાની હાથ આપી, પણ હજી સુધી ખાલી થઈ નથી. ત્યારે મારે અત્યારે છ તારીખના આ બીજી વાર આંદોલન કરવો પડે છે. હવે પ્રાંત સાહેબના સામે રામવાવની ગૌચર જમીનની મેં બે વખત પાસઠ પાસઠ હજાર રૂપિયા ભરાવી અને માપણી પણ થઈ ગઈ છે. અને એકવાર કલેક્ટર સાહેબે બાવીસ જણા ઉપર લેન્ડ ગ્રેબિંગ ગુનો દાખલ કર્યો હતો, પણ એમાંથી એક જણાની ધરપકડ થઈ હતી, બાકીને કોઈને નથી. હાઈકોર્ટમાં ટે લઈ આવ્યા છે. અને જે બીજો નવસો સાસઠ ને અડસઠ સર્વે નંબર એમાં કાંઈ પણ કર્યું નથી હજી સુધી. જમીન ગૌચર એક એકર ખાલી કરી નથી. અને ભચાઉ જે કાંઠા વિસ્તારની અંદર સરસ્વતી ને સોમનાથ જે બે કારખાના છે એની પણ મેં ઘણી વખત રજૂઆત કરી. દીનદયાળ કન્ના જમીન આવે દરિયાની
અચ્છા, એ એ શિવુભા શિવુભા કઈ કયા તાલુકામાં આવે છે?
ગૌચર જમીન આવે છે રાપર તાલુકાના રામવાવ ગામમાં, અને જે મીઠાની છે એ ભચાઉ તાલુકામાં આવે છે.
બરાબર. તો અત્યારે તમે જે બેઠા છો આ ઉપવાસ આંદોલન ઉપર તમે બેઠા છો, એ કયો વિસ્તાર છે ને ક્યાં બેઠા છો તમે?
એ ભચાઉ તાલુકામાં પ્રાંત સાહેબના સામે બેઠો છું, અને રામવાવ રાપર તાલુકાની જમીન ગૌચર માટે.
ગૌચર માટે, બરાબર છે. તો તમે અત્યારે વરસાદ ચાલુ છે ને બેઠા છો?
હા, વરસાદ ચાલુ છે ને હું બેઠો છું. પહેલા પણ એક આંદોલન કર્યો ત્યારે મને બાંયધરી આપી હતી, સૂર્યવંશી સાહેબ હતા.
તો તો પાછળ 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 વરસાદ દેખાય એ રીતે બતાવજો.
અને અત્યારે
પાછળ વરસાદ દેખાય એ રીતે બતાવો.
હા સાહેબ, વરસાદ દેખાય છે,
તમે તમે પણ સામે રહો, તમે પણ કેમેરાની સામે રહો એ રીતે.
વરસાદ વરસાદ સાહેબ દેખાય જ છે.
પાછળ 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 વરસાદ દેખાતો હોય એ રીતે તમે કેમેરાની સામે રહો.
હા હા, હવે બોલો બોલો, શું પ્રશ્ન છે?
વરસાદ પણ સાહેબ ચાલુ છે અત્યારે, અને આ અધિકારીઓ રહ્યા જે પ્રાંત સાહેબ, રાપર ટીડીઓ સાહેબ, મામલતદાર સાહેબ અને કલેક્ટર ભુજ અને ડીડીઓ સાહેબ, ખાસ કરીને હજી સુધી મેં લગભગ છસો અરજી કરી છે, હાઈકોર્ટનો મારા કને ઓર્ડર પણ છે, પણ રામવાવની જમીન હજી ગૌચર ખાલી કરી નથી. કારણ કે રાપરની અંદર ટકાવારી સવા કાંઈ હાલતું જ નથી. અને આ ગૌચરનો હું અત્યારે બેઠો જો ખાલી નહીં થાય ત્યાં સુધી હું બેસવાનો છું, અન્નનો દાણો લેવાનો નથી. અને એમાં મને કાંઈ પણ થશે તો એની તમામ જવાબદારી અત્યારે ભચાઉ પ્રાંત સાહેબની રહેશે. કેમ કે પ્રાંત સાહેબને હું આજ ઘણા ટાઈમથી અરજી કરતો આવું છું, આમાં પ્રાંત સાહેબે ધ્યાન નથી દીધું, રાપર ટીડીયા સાહેબે પણ ધ્યાન નથી દીધું. અત્યારે વરસાદ પણ ચાલુ છે, આંદોલનનો બોર્ડ પણ અહીંયા છે, એનું બીજી વખત કર્યો. મેન ગલતી હોય તો અધિકારીની છે સાહેબ.
અધિકારીઓની ગણતી છે. તો આ આ આ જે તમે આંદોલન કરો છો એ બે મુદ્દાઓ પર કરી રહ્યા છો.
હા
એક તો ગૌચર ઉપર જે દબાણ છે અને બીજા મીઠાના અગર છે જે મોટી મોટી કંપનીઓ દબાવીને બેઠી છે, એના અગરની લીઝ પૂરી થઈ ગઈ છે, એ ખાલી નથી કરતી.
હા, ગૌ
આ બે મુદ્દા છે.
આ બે મુદ્દા સાહેબ.
તો એમાં આ ગૌચરની ગૌચરની બધી વાત કરો ને કે ગૌચરમાં શું છે, કોણ લોકો એમાં સંડોવાયેલા છે, એ બધી જ વાત કરો ગૌચરની.
ગૌચરની અંદર અત્યારે જે મોટા મોટા ભૂમાફિયા માથા ભારે માણસો છે, આગેવાન છે અમુક પક્ષના, મારે પક્ષને કાંઈ લેવા દેવા નથી, મારે ગૌચરથી લેવા દેવા છે, પણ અમુક આગેવાન છે ઈ જ ગૌચર રામવાવની દબાવીને બેઠા છસો એકર, એમાં બગીચા છે, ફાર્મ હાઉસ છે, અમુક મિલું છે. અને એક વખત પાડવામાં પણ આવ્યો તો મિલ, એ મિલનો પાછો પણ કબજો આ અધિકારીઓની મહેરબાનીથી થઈ ગયો. કારણ કે વહીવટી તંત્રની અંદર તલાટી સાહેબ, ખાસ કરીને તલાટી સાહેબને મેં કંઈક વખત રજૂઆત કરી કે આ પાડી નાખ્યો તો સાહેબે આ વરીન કેમ કબજો થયો, પણ એની મહેરબાની અમુક ટકાવારી હાલે છે, એના હિસાબથી રામવાવની ગૌચર હજી સુધી ખાલી થઈ નથી. અને આ આંદોલનની અંદર સાહેબ મોત પણ આવશે તો આ આંદોલન છોડવાનું નથી, કારણ કે મેન પ્રાંત સાહેબ ઉપર છે. પ્રાંત સાહેબ લેખિત ટીડિયા સાહેબને દે તો ખાલી કરી નાખે, પણ રામવાવની જે મેન માતા છે, જેને કહેવાય આગેવાન, કોઈ બી પક્ષના, હું પક્ષથી કોઈ મારે લેવા દેવા નથી, પણ આ આગેવાના કણે જમીનો છે, કોઈ નબળા માણસ કણે જમીન નથી.
તો તો આ આજે દબાણ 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 કોણે કરેલું છે, કોણ છે, એના નામ સાથે તમે રજૂઆત કરી હશે ને?
નામ સાથે બાવીસ જણાના નામ લેન્ડ ગ્રેબિંગમાં આવ્યા છે, પણ બધાના નામ મને નથી આવડતા. ટોટલ એકત્રીસ જણા છે.
અને એ ગામના જ છે કે બહારના છે?
રામવાવ ગામના જ
ગામના જ છે. અને એ અને એ દબાણ જે કરેલું છે ત્યાં શું ઉપયોગ કરે છે?
ગામના જ છે સાહેબ. એ વાડી ખેતીવાડીનો ઉપયોગ કરી અને પોતાનો પોતા માટે કરે છે, ગાય માટે નહીં, પોતાની જમીન એ કબજા કર્યા છે.
બરાબર છે, પોતાના કબજા કરેલા છે અને ખેતીવાડી કરે છે એના ઉપર બસો એકર ઉપર.
આ ખેતી ખેતીવાડી છસો એકરમાં બધી ખેતીવાડી છે.
છસો, અચ્છા, છસો એકર જમીન છે.
આ છસો એકર જમીન છે એ હાઈકોર્ટમાં એમાં બાવીસ જણા ગયા છે. એન્કર કે જે કે એમાં આપણે સાબિત કરી આપ્યો છે કે આ ગૌચર આટલા જણે દબાવી છે વાડી વિસ્તારમાં. એના ઉપર લેન્ડ કેબિન જયારે અરોડા સાહેબ ભુજ કલેક્ટર હતા તે બાવીસ જણા ઉપર કરેલ છે, પણ બાવીસ જણા હાઈકોર્ટમાં ગયા છે. હાઈકોર્ટ થી હું કોઈ એવો નથી કહેતો હાઈકોર્ટ, પણ ત્યાં સુધી એ જમીન જથ્થાવત રહે જ્યાં સુધી નિર્ણય ના આવે ત્યાં સુધી. પણ તલાટી અને મામલતદાર પ્રાંત સાહેબની મહેરબાનીથી વાવે છે એ લોકો.
તો તો તમે આ કેટલા સાત વર્ષથી લડી રહ્યા છો?
મને સાત વર્ષ થયા. મારા કને હાઈકોર્ટ નો પણ ઓર્ડર છે. એક મિનિટ ચાલુ રાખજો એટલે બતાવું. હાઈકોર્ટ નો ઓર્ડર છે અને આવી જગ્યામાં બેસવો પડે સાહેબ. ચાલુ રાખજો, હાઈકોર્ટ નો ઓર્ડર એ બતાવું. એ ઓર્ડર લ્યો તો આપણો
ના, કઈ સાંભળો, કઈ કઈ ના કઈ કઈ એ કઈ નહીં હશે.
એકદમ મિલકત જગ્યા છે અને ખાસ કરીને પ્રાંત સાહેબ રાપરમાં આયા ધ્યાન દેતા નથી. એ થેલી આવી રહી.
હા, કઈ કઈ વાંધો નહીં, એ નહીં બતાવો તો ચાલશે. તમે વાત કરો, ચાલુ રાખો, તમે વાત ચાલુ રાખો.
હે હા સાહેબ.
હા, વાત ચાલુ રાખો.
અને મને છ વર્ષ થયા લડતા લડતા, છ થી સાત વર્ષ. મેં છસો જેવી અરજી કરેલ છે. હાઈકોર્ટ નો પણ મારા કણે છે.
કઈ કઈ
હા, ફાઇલમાં પ્લાસ્ટિક.
કઈ કયો ને.
હાઈકોર્ટ નો પણ મારા કણે છે સાહેબ, પ્લાસ્ટિક વાળો છે. અને ખાસ તો જ્યારે ભચાઉ તાલુકાની અંદર આ પ્રાંત સાહેબ આયા ત્યારથી ગૌચર જમીનનો કાંઈ પણ ખુલાસો ક્યાંય પણ આવ્યો નથી.
તો તમે એકલા લડી રહ્યા છો કે તમને બીજા લોકો પણ મદદ કરે છે?
ના, બીજા છે, બહુ માણસો છે, પણ અત્યારે મેં એટલે ચાલુ કર્યો છે. મારા કણે હાઈકોર્ટ નો પણ ઓર્ડર હતો આ, પણ આનો કોઈ અમલ કર્યો નથી. અને મેં આ બારામાં મારો મકાન પણ વેચીને હું લડતો આવું છું. બીજી વાર કોર્ટ કન્ટેનર કર્યા માટે મારા કણે પૈસા નતા, એના માટે હું ગયો નથી.
બરાબર બરાબર.
અને
તો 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 આમાં આમાં તમને તમારા ઉપર કોઈ દબાણ કરવામાં આવ્યું હોય એ એવું કંઈ ખરું?
મારા ઉપર દબાણ તો ઘણી વખત આવ્યો, પણ એ વિશે હું હજી જાતો નથી, કેમ કે મને કોઈ ઉપર મારે ગૌચર ખાલી કરાય છે મતલબ છે. દબાણ તો ગામના વચ્ચે વચ્ચે એવું હતું કે મેં બાવીસ જણા ઉપર ફરિયાદ દાખલ કરી હતી, મારી નાખ્યાની ધમકીઓ બહુ આવી હતી. પણ મારે ગૌચરથી મતલબ છે, લોકોથી મતલબ નથી. અને જે કાયદેસર ગૌચર મોટા માથા કરીને જ બેઠા છે, આગેવાન જ છે.
બરાબર છે. તો એ પક્ષના નેતાઓને તમે રજૂઆત કરી છે, જે તે પક્ષના હોય એને એને એમની સામે?
હા, એ પણ મેં કરી છે. મેં ભાજપના છે ને કોંગ્રેસના નેતા છે, એવો નથી કે ભાજપના આગેવાને દબાવલ છે. કોંગ્રેસના મેન આગેવાને રામવાવમાં દબાવલ છે ને ભાજપના છે, પણ મને પક્ષથી કે લેવા દેવા નથી. મારો ધર્મ શું છે કે ગૌચરમાં લડવાનો. મારે ગૌચરથી મતલબ છે, કોઈ પક્ષથી લેવા દેવા નથી.
તો ગ્રામ પંચાયતે કે સરપંચે આના માટે કે લેખિતમાં આપ્યું છે કે આ ગૌચર ખાલી થવું જોઈએ, કારણ કે સરપંચની જવાબદારી છે?
ના, સરપંચે એ સમયમાં માપણીના પૈસા પાસઠ પાસઠ હજાર રૂપિયા ભરાયા હતા ડીઆરએલ માં, પણ ખુદ સરપંચના પણ દબાણ આવ્યો હતો તો સરપંચે ખુદે પોતાની છ દુકાનો ફગાવી નાખી છે, બાકીનો જથ્થાવત હજી છે.
તો એના ઉપર એના ઉપર બાંધકામ પણ થઈ ગયા છે,
હે,
એના પર બાંધકામ પણ થઈ ગયા છે.
આ બાંધકામ થઈ ગયા છે ને ગૌચરની અંદર જમીનની અંદર, તે પછી માપણી થયા પછી સરકારી ટાંકા બહુ બની ગયા છે અને ઘણા લોકોએ વાવેતર પણ ચાલુ કરી નાખ્યો છે.
તો કેટલું બાંધકામ કેટલું છે, કેટલી દુકાનો બનાવેલી છે, એટલે રહેવાના મકાનો કેટલા છે?
એટલે મકાન વિશે તો એવું છે કે મકાન હશે ત્રીસ ચાલીસ મકાન અંદર છે, પણ એ મકાનનો વિષય સરકારનો છે, મારો નહીં. મારે ગૌચરથી મતલબ છે કે ગૌચર એક ઈંચ ઓછી ન થવી પડે. ઉ વિષય સરકારનો આવે, મકાન ભગાવે ન ભગાવે એ સરકાર વિશે આવે. ગૌચર જમીન પૂરેપૂરી ખાલી થવી પડે રામવાવ ગામની.
તો રામવાવ ગામની વસ્તી વસ્તી કેટલી છે ને ત્યાં પશુ કેટલા છે?
અને પશુ તો હજારો પશુ હશે, લગભગ ઓછામાં ઓછી બારસો તેરસો તો ગાયું છે રામવાવમાં.
ઓ, તેરસો ગાયો છે.
હા, રામવાવ બારસો તેરસો ગાયું છે અને આ મોટા માથા જ દબાવી છે. કોઈ ઝીણો માણસ આમાં કોઈ નથી. જે કરોડોની વાડીઓ કરી શકતો હોય, મટ્ટી નાખી નાખી, એ ઝીણો માણસ ન કરી શકે. ઝીણો માણસ કોઈ ગૌચર દબાવે પણ નહીં.
તો આ જે આજે ઓર્ડર થયા છે, ઓર્ડર ઓર્ડર થયા પછી પણ જમીન ખાલી નથી થતી?
ના, ઓર્ડર થયા પણ ખાલી કરી નથી. બે વખત જે રાપર ટીડીઓ સાહેબ હતા ભૂદેવ, ત્યારે પ્રાંત સાહેબ સૂર્યવંશી હતા, ત્યારે કાઢવા આયા હતા, પણ એક જ મિલ ફગાવીને ગયા હતા, પણ એ મિલનો પણ અત્યારે કબજો થઈ ગયો છે.
મિલ મિલ એટલે સાની સાની મિલ હતી?
અને નવસો સાસઠ સર્વે નંબરની અંદર, નવસો સાસઠ સર્વે નંબરની અંદર ખાસ હાલની તારીખમાં અઠ્યાવીસ દુકાનો છે.
ઓ
હાલની તારીખમાં અઠ્યાવીસ દુકાનો છે અને અડસઠ ને સડસઠ માં મોટા મોટા બગીચાનું વાડિયું છે.
હા હા.
પોતાની કમાઈ માટે જ, કોઈ ગરીબ માટે નથી. અને ગાય માટે, ગાય નો જ દબાણ કરે છે ગૌચર.
તો આ આ બારસો તેરસો ગાયો અને ભેંસો અને બીજા પશુઓ પણ હશે ને?
આ પશુ ભેંસું છે, ગાયું છે, ઘેટા બકરા છે,
તો આ તો કેટલા બે હજારની આસપાસ હશે પશુઓ?
એવા એવા સાહેબ હશે, પણ ખાસ કરીને વધારે હશે, કેમ કે ઘેટા બકરા બધો ગણવા જાય ને તો વધારે છે. હાંડ માતા આ ગણવા જાય તો વધારે છે.
તો એ એ અત્યારે ચરાઈ માટે ક્યાં જાય છે? ચરવા માટે ક્યાં જાય છે? ગૌચર નથી તો?
એ ડુંગર વિસ્તારમાં એવું હજી પડે, જે શ્રી સરકારી જમીન પડી હોય ને એની અંદર જે સરકારી જમીન છે શ્રી સરકારી, એની અંદર જે નવસો ગૌચર જમીન છે એ તો કબજા ધારણ જ છે.
તેરસો એકર છે કે છપ્પર અમારા ગામની બાર ગામની યાદી હતી.
ગૌચર દબાણ એ તો
તો એમણે એમણે આ કેટલા એમણે આ કેટલા સમયથી કબજો કરેલો છે?
છસો છસો એકર માંથી એમ સમજો કે સો દોઢસો એકર માં કબજો નહીં હોય પથ્થરવાળી વિસ્તારમાં, બાકી બધું કબજો હોય ગૌચર ની અંદર.
તો હવે હવે શું કરવાના તમે?
હવે જ્યાં સુધી ખાલી નહીં થાય ત્યાં સુધી અહીંયા બેસી, એમ છતાં મોત પણ આવી ગયો તો ભલે આવી જાય, કેમ કે મારે ગૌચર થી જ મતલબ છે. ગૌચર રામવાવની પછી ભચાઉ તાલુકાની, રાપર તાલુકાની ગૌચર માટે જ હું લડવાનો છું. મારે કોઈ પક્ષથી હું નહીં રાખું, મારે ગૌચર થી જ છે.
બરાબર છે. તો કેમ આટલો બધો ગૌચર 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 માટે કેમ આટલો બધો પ્રેમ છે તમને? તમારે એમાં કોઈ લેવા દેવા નથી છતાં શા માટે લડો છો?
એટલે એ તો હિન્દુ ધર્મની અંદર ગાય ગાય રહી માં છે, માં માટે દીકરો ન લડે તો કોણ લડે? અને જેથી લોકશાહી આવી તેથી આ ફાળવવામાં આવી છે ગૌચર જમીન, તો અત્યારે કાયદાના નિયમ પ્રમાણે જે ગૌચર રહી ખાલી થવી પડે.
બરાબર છે. તો અધિકારીઓને તમે મળો છો તો અધિકારીઓ શું કહે છે? એ ત્યાં સ્થળ ઉપર આવવા તૈયાર નથી આનો અમલ કરવા માટે?
અધિકારીઓ આવીને વરી જાય છે સાહેબ. એટલો સમજો કે છવ્વીસ નોટિસ જાહેર કરેલ છે, સાત નોટિસ એ લોકોએ પાડવા માટે આપી હતી પણ કાંઈ કર્યું નથી. પંચાણું ટકા મારી ખ્યાલ પ્રમાણે, સબૂત મારા કને નથી, પણ ટકાવારી ચાલે છે. રાપર તાલુકાની અંદર રામબુઆ ગામની અંદર વહીવટદારમાં તલાટીને સરપંચ આવે છે અને નીકળી જાય છે. કેમ કે આટલું બધું હોત તો સાત વર્ષથી હાલે છે રહ્યો, આટલી દખલ કરી હાઈકોર્ટની અંદર મેટલ હાલે છે અમુક ટકા, તો એ ગૌચરની અંદર સરકારી કામ ન થઈ શકવું પડે, એના બદલે એ કામગીરી ચાલુ છે. કેમ કે મહેરબાની તલાટીને ટીડીયા સાહેબની હોવી જોઈએ.
હમ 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 બરાબર છે, વાત સાચી.
અને ભચાઉ તાલુકામાં ભચાઉ તાલુકામાં જ્યારથી આ પ્રાંત સાહેબ આયા છે ત્યારથી ગૌચર જમીન માટે કોઈ ધ્યાન આપેલ નથી.
અચ્છા, તો અને બીજું આ જે મીઠાના અગરો માટેની જે મીઠાની કંપનીઓ છે એ શું બાબત છે એ કહેશો જરા?
મીઠાની જે ભચાઉ તાલુકાની અંદર જે કાંઠા વિસ્તારની અંદર જે સોમનાથ ને સરસ્વતી કારખાના જે રહ્યા એ જીનદયાલ કંડલા પોર્ટની જમીન આવે. અગાઉ જયારે અમારા કચ્છની અંદર દુષ્કાળ પડતો હતો ત્યારે હાંટ માતા, જે હાંટ કહેવાય, ઊંટ કહેવાય, ઊંટ, ઈ દુષ્કાળ ગુજારતા હતા. એના અંદર પંદર કિલોમીટરની અંદર પારા કરી બત્રીસ હજાર એકર થાય. આ બે કારખાના વાળા કરીને જ બેઠા છે. દુષ્કાળ જ્યારે પડે ત્યારે અમારામાં સાઠ માતા આનો ચરિયાણ થતો એની અંદર એ ચરિયાણ જેવી વસ્તુ અત્યારે કાઢી નાખી છે. અને કંડલા પોર્ટના સાહેબ હારે મારે ઘણી વાર વાત થઈ, પણ કંડલા પોર્ટના સાહેબ કોઈ ધ્યાન દેતા નથી.
તો કેમ કંડલા પોર્ટ, આ કંડલા પોર્ટની જમીન છે?
હા, કંડલા પોર્ટ જીનદયાલ કંડલા પોર્ટની જમીન આવે દરિયા કાંઠે,
હમ તો એ કેટલી તો એ કેટલી હા, તો એ કેટલી જમીન છે?
અને એમાં ચરિયાણ થતો જૂનો જે ચરિયાણ થાય હાંટ માતા હતું એ દુષ્કાળ પડે ત્યારે અમારા કચ્છની અંદર જ્યારે દુષ્કાળ પડ્યો,
આ જે સોલ્ટ સોલ્ટની આજે બે કંપની જે છે એ કેટલી જમીન છે?
જે આ બે સોલ્ટ ની તો મને ખબર છે કે પંદર કિલોમીટરમાં ને બત્રીસ હજાર એકર જેવો થાય.
ઓ, બત્રીસ હજાર હેક્ટર.
હા, પંદર કિલોમીટરમાં પારો છે ભચાઉ કાંઠા વિસ્તાર, દરિયા કાંઠે જીનદયાલ કંડલા પોર્ટની જમીન આવે.
અચ્છા, તો આ પોર્ટે પોર્ટે એને જમીન આપી છે લીઝ ઉપર?
હવે પોર્ટે આપી કે ના આપી તો મારી ખ્યાલમાં નથી, પણ મારા કણે એવું આવ્યું તો મેં અરજી કરી ત્યારે ભુજ કલેક્ટરે ઓર્ડર કરેલ હતો એ ખાલી કરવાનો. કંડલા પોર્ટના જીનદયાલના સાહેબને પૂછા જ્યારે કરું છું ત્યારે એમ કહે કે મશીનગીરી મળતી નથી. અને મામલતદાર સાહેબની હાજરીમાં મામલતદાર ભચાઉએ ફોન પણ કરેલ હતો મારી હાજરીમાં, અને એમની હાજરીમાં કલેક્ટરે કીધું હતું આ વસ્તુ કાઢી નાખવાની છે. પણ જે કંડલા પોર્ટના એક અધિકારી છે, એમનો મને નામ નથી આવડતો, મારા આગળ નંબર છે, એ લોકો હજી સુધી મને એમ જ કહે મશીનગીરી અમને મળતી નથી.
અચ્છા, મશીને નથી મળતી. હા,
હા, એ મશીનગીરીનો જે બાનો કાઢે રહ્યા, એનું કારણ છે કે સીઝન પૂરી કરાવી છે, કરોડોનો મીઠો પાકે રહ્યો એ સરકારમાં જાય તો અમુક ટકા ગરીબ માણસને ગુજરાતની અંદર કામગીરી સારી થાય.
બરાબર.
આ કરોડોનો મીઠો જાય છે. અને આ બે મેન છે કારખાના, સોમનાથ ને સરસ્વતી, ભચાઉ કાંઠા વિસ્તારની અંદર.
તો તો હવે તમે અહીંયા જે ઉપવાસ આંદોલન ઉપર બેઠા છો, કેટલો સમયથી બેઠા છો ત્યાં આંદોલનમાં?
આંદોલન આજથી ચાલુ કર્યો છે, તારીખ છ થી. પેલા મેં પંદર દિવસનો કર્યો ત્યારે સૂર્યવંશી સાહેબે મને લખીને આપી દીધો હતો, પણ એ પ્રમાણે કામગીરી થઈ નથી, મારે ફેર બેસવો પડ્યો.
બરાબર. તો પછી અધિકારીઓ અધિકારી પ્રાંત અધિકારીએ તમારી સાથે વાત કરી?
અને ગૌચર જમીનમાં ગૌચર પ્રાંત અધિકારી આવવા તૈયાર જ નથી. પેલા વાત થઈ હતી બે દી પહેલા હું આવ્યો ત્યારે, પણ પ્રાંત અધિકારીનો પાણી પેટનો હલતો નથી. પબ્લિક મરી જાય તો ભલે મરી જાય,
કોંગ્રેસના ધારાસભ્ય તરીકે રાપરમાં ચૂંટાઈને રહ્યા અને તમે શું કામ કર્યું છે, અને સામે અમે ઉભા રહેશી કે બે વર્ષમાં ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય આવ્યા પછી ભારતીય જનતા પાર્ટીની સરકારમાંથી કેટલા કામો કર્યા છે એની ડિબેટ કરવા માટે તમે આખા રાપરની દેનાબેંક ચોકમાં વચ્ચે આવો અને તમારા તાકાત હોય તો ડિબેટ કરીને બતાવો અને એક વસ્તુ કઈ બતાવો કે જેના કારણે રાપર શહેરની જનતા તમને મત આપે. મિત્રો, હું આપના મીડિયાના માધ્યમથી એની પણ ચેલેન્જ કરું છું અને તમે ચેલેન્જ સ્વીકાર કરો અને એકવાર અમારી સાથે ડિબેટમાં બેસો એવી હું આપને અપીલ કરું છું. વિશેષ.
એને ગાય વિશે કાંઈ નથી.
હા હા, તો બહુ આ ગંભીર બાબત છે. તો હવે ક્યાં સુધી તમે આ ઉપવાસ આંદોલન ચાલુ રાખશો?
ઉપવાસ આંદોલન તો જ્યાં જ્યાં સુધી મારા ખોરિયામાં પ્રાણ છે ત્યાં સુધી રાખીશ, અને પછી તો બેહોશ થયા પછી કાંઈ ખબર પડતી નથી. હું જીવતો છું ત્યાં સુધી આંદોલન રાખીશ. કાં તો એની કાર્યવાહી ચાલુ કરે, અને કાર્યવાહી ચાલુ નહીં કરે તો અન્નનો દાણો તો મોઢામાં નહીં જ નાખું.
ઓ હા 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 હા, બરાબર છે. બહુ તો તમે ઘણી સારી વિગત આપી છે અને અને ગૌચર અને મીઠાના અગરોની સામે તમે જે લડી રહ્યા છો એના દબાણ સામેના, તો ખરેખર લોકો લોકોની લોકોની માટેની ઘણી ઘણી સારી રાહત કઈ મળશે એમાં તો કોઈ સવાલ નથી.
હમ
તમે ખૂબ ખૂબ આભાર તમારો, ખૂબ ખૂબ આભાર.
બીજો સવાલ બીજો સવાલ
તમે આ ઉપરાંત બીજું કઈ કેવું છે તમારે?
બીજો એવો છે કે મારા ઉપર તો જે કારા ધારા કરતા હોય, મને ખબર જ છે કે હું આ ધાર્મિક કામમાં લડું એટલે વહેલો કે મોડો મીઠાવાળા ગૌચરવાળા મારી નાખશે, પણ કાલ મારતા હોય તો આજ ભલે મારી નાખે, પણ આ છોડવામાં નહીં આવે.
હમ હમ બરાબર છે. તો શિવભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર અને આજ હવે આવી જ વિગતો તમે જણાવતા રહેજો. ખૂબ ખૂબ આભાર આપનો.
ઓકે સાહેબ.
તો આ હતા શિવભા કે જે કચ્છમાં ગૌચર માટે લડી રહ્યા છે, સાત વર્ષથી લડાઈ આપી રહ્યા છે અને હવે કંડલા બંદરે જે બે કંપનીઓને મીઠાના અગર આપેલા છે એ ની સામે એની જે લીઝ પૂરી થઈ ગઈ છે, છતાં પણ ત્યાં આજ પોર્ટ કે જે કેન્દ્ર સરકાર હસ્તક આવે છે ત્યાં પણ એ જ એક્ટિવિટી ચાલી રહી છે મીઠાના અગર માટેની. તો આ બે મુદ્દાઓ પર તે આંદોલન કરી રહ્યા છે અને પ્રાંત ઓફિસની જે પ્રાંતની જે કચેરી છે એની સામે એ બેઠા છે. તો આવી જ વિગતો તમે જણાવતા રહેજો. આ રીતે જે શિવુભાઈ અમને આ વિગતો બધી જે મોકલાવી હતી અગાઉ અને એના આધારે એમની વાત કરી છે, તો તમે પણ તમારા કોઈ પ્રશ્નો હોય તો એ પણ અમને જણાવી શકો છો. અને અમારી આ જે આ વિગતો વિડીયો સારો લાગે તો લોકો સુધી શેર કરજો અને લોકોને જણાવજો કે કઈ રીતે કચ્છમાં શું ચાલી રહ્યું છે, કેટલા હેક્ટર જમીન આ માફિયાઓ દબાવી રહ્યા છે, કેટલા માફિયાઓ માફિયા કંપનીઓ મીઠાના અગર પચાવી રહી છે, એ બીજા લોકોને જણાવવા માટે શેર કરો. અને આવા જ કાર્યક્રમો જાણવા માટે તમે અમારી યુટ્યુબ ચેનલ the Gujarat રિપોર્ટને subscribe પણ કરો. નમસ્તે.